મારું શું વાતાવરણ મસ્ત હે. હવે શું કરું? એક કામ કરું, આગેવાનને ફોન કરીને કહું. તો ફોન કરું. હલો આગેવાન, એક કામ કરો, અને વાતાવરણ સારું છે, હા, એટલે આપણે હે ને કોઈક મેચનું કેવું રાખો. હું મારી ટીમ બોલાવી લીધો. હા, તો તમે તમારી ટીમ બોલાવી લો, હું મારી ટીમ બોલાવી લઉં. હા હા, એ સારું. આગેવાનની ટીમ તો સેટિંગ થઈ જાય, મારી ટીમને સેટિંગ કરવું પડશે હવે. બાપુ કોના ખુલ્લો મેલ્યો? બાપુ બંધ થઈ ગયો. યા તારી પેલા એમ કે ટીમ વાળાને ફોન કરવો પડે. હલો, તમે જલ્દી ફટાફટ આપણે પેલા ખેતરમાં આવો ને. હા, આજ મેચ છે. ઓય, જલ્દી આવજો. હા, એ સારું. ટીમ વાળા તો આવી જાય. હેડો, પછી હું તો ઘડી કોઈ બેહું આ લેબલા સોય. આ તો આગેવાનને એવા હારાવા હે ને કે કોઈ આ નોમ જ ના લે મેચનું. અમે બહુ આસાની ઉતરે ને, એટલે આ તો ગયા. મારી ટીમ અમે બહુ હેવી છે. એ મજા આવી જાય ને આજ તો મેચ રમવાની. તડકો બહુ પેલો હે, પણ રમવાની મજા આવી જાય.
બોલો મુખી.
એટલે આવી ગયા.
હા, શું કહો?
આવો, તમને ના ક્યાં તમે ટાબરિયા.
એવું?
હા, હું કહું, હવે પેલા આગેવાન હે ને, એનું અમે અડા સડીમાં આપણે ઉતરવાનું.
હા, હમ એવું ભારો મારે એક મોણસ આવ્યો. હા, આવ્યો. આવજો. ફોન મન સંભાળો, મારો નહીં.
રાખો તમારા જોડે હાલ.
ગિફ્ટ આલો લઈ ગયું.
ના, હવે મેચ રમવાના આ નહીં, આ ક્ષેત્રમાં આપણે આ ઓમાં જ રમવાનું છે.
ચોકણ હેડો. ઓહો, હા, હેડો હેડો હેડો.
હેડો.
આમાં કોણ હે?
હા, આપણે હાથમાં જ જઈએ.
કોણ છે? હાદાની ફોન કરો, આવશે. લો, આ બાજુ આવતા રહો.
હેલો,
જો આ તો બેટ લઈને આવ્યા, બેટ નહીં તાર કાઢું હું તો. તું
હલો આગેવન કેટલે હો? ફટાફટ આવો તાર. એ હારું, જલ્દી આવો તમારી ટીમ લઈને. અમારી ટીમ તો આવી ગઈ.
કહી દે કે આપણે અમે ખેતરમાં જ બેઠા.
અમે શેતરમાં બેઠા, આવો જલ્દી આવો.
હેડો.
તે વાર આવો.
ભૂકા કાઢી નાખ્યો. હેડો.
મુખી બોજ બે રમવા બોલાય આપણે.
એવું
હા, મેચ રમવાની તો જીતવાનું આપણે.
હારું.
શું કીધું?
જીતશું ને. ગાય ફેર તો હારી ગયા તા, માથા પાખડી બાખડી બધું ઉતારી દીધું તું.
કેવો ચક્કા મારો, આપણે ચક્કા ને ચક્કા મારવાના છે આપણે, બરોબર?
હમ
જો આ ટીમ લઈને ઉભા થઈ ગયા આપણે.
ચોકન જવાનું રમવા?
જો ફોન કરતા કરતા આપણે પેલા
ટીમ લઈને ઉભા જ ને હેડો.
કેટલા બધા?
આવી ગયા.
હા, એક બે
ઈ આ તો પેલી બાબર
એટલે જેન જેન છોકરો છે, ચિંતા કરો લ્યા.
તો હરાઈ દે. હ, આપણે ડાકુ જેવા.
તાણ આપણે હરાબા છે ને.
ત્રણ, બધાને હરાઈ દેવાનો વાત.
હા બોલો. હા, હરાવવાના જ.
તમારી રીતે વાત કરી લો મુખી જોડે.
હા મુખી બોલો, હડો તૈયાર થઈ જાઓ.
થઈ જડો તમે તૈયાર.
આ સપનો જો પતંગ જેવું હોય.
લે યાર, પતંગ જોજો.
હે ચાલો, મેં તમે તૈયાર થઈ જાઓ.
બોલો.
એટલે તારા બાજુ પતંગ લૂંટવા આવ્યો હે કે મેચ રમવા આવ્યો હે?
એ
મુખ્યતા ઘરે પાહો.
એ ચમ લે.
હોય લૂંટવા જાય પતંગ, બીજું કશું જ નહીં.
હારું હેડો, તૈયાર થઈ જવાનું.
હાલો એ
લ્યો આવી જાઓ.
બારો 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 ટિંકોસ તો ઉલાડો.
બે જણ
અમારા માણસો જોઈ લો પેલા. અમારા તારા એ અમારા તારા તમારા માણસો હે કેટલા
એ આપણામાં તારો આપડા હોય એટલા.
બોલો.
જણા હે?
આજો
હા
બારો એક બે ત્રણ ચાર પાંચ છ.
અરે મારો વાઘ આવ્યો.
લા સિક્કો લાવો, ચલો
છ તમે
ચાર પાંચ, પાંચ જણા જ છે યાર.
છ છઠ્ઠો થઈ ગયો. ઓલો રે બચ્ચું.
અરે જરા જા.
અરે
લ્યો
આપડી ગયા.
જો છ તમે ને છ અમે.
આ લાવો, સિક્કો લાવો.
ઉલાડો ટિંકોસ.
સિક્કોની ચપ્પલ આલુ.
ના
શાંતિ રાખો, અમે લાઈન ફરો.
એ આપણા હારવાનું નહીં પા.
લ્યો
અરે લાવ હું ઉલાડું.
અરે હારશું.
મુકે પકડો બે
દોરો હાલ દે.
દોરો અસલી છે.
બોલજો આઘારે જો બધા આઘારો.
બે બે
એને બોલ.
લો
કાટા કાટા. અરે તો ઊભો
એને છે
આ આ તો અંચા થઈ ગઈ.
ફેરદી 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 અંચા.
હા
એટલે યાર આ તો બાળિયાનો કોટો તમે કોટો કોટો.
એ સો બારે કોટે ઉલાડો. એ
એટલે તમને ખબર ના પડે મેલો, તમને કાંટાની ખબર ના પડે.
બંધો બંધો બેબી.
કાટા કાટા આપણે આગળ આગળ.
જો બાગા હે કે નહીં? ચલો અમારે ભાઈ બેટિંગ,
અને કરવી ના કોટા જેવું.
અમારે બેટિંગ ને તમારી ફિલ્ડિંગ. કેટલા ઓવરની મેચ?
પોચ હોવાની
પાંચ ઓવરની.
પાંચ વન
પાંચ ઓવર, પાંચ ઓવરની.
કાળુબા,
ચલો
હું કહું, તમે લોકો ફિલ્ડિંગ ભરો તો હજી હું થોડું ખાઈને આવું
ચાલશે હેડ, અમે રમવા હેડ.
ખાઈને આવું ભૂખ્યો હું.
ચાલશે નહીં ખાવું, મરી જાય તું ત્યાં ભૂખ્યો ભૂખ્યો.
ફિલ્ડિંગ કેમ લીધી તમે? ફિલ્ડિંગ કેમ લીધી?
તું તારા કોટા જેવું કરી મોટું કોટા જેવું કરી દો, કોટા જ આયા.
એટલે મને લાગ્યું મને લાગ્યું ને કોટા આવશે, કારણ કે જો બધે કોટા કોટા છે.
અરે એ જે હોય એ જોઈને ના પડો કોઈ.
એ કાળુજી, વાત કુ આવજો.
કોઈ વાંધો નહીં તમે.
એ યાર, મન દડો છોડતા નહીં ફાવતું, રગડ તો ડરો નાખજો.
એવું
ઓય, મને માની શકે, મને નમતા નહીં આવડતું.
તને ફાવે ને?
મને તો જબર ફાવે.
અને
મને અહીંયા વગાડતો નહીં.
હું તો દડાને છોડો ને તમને છોડું.
અરે એ ઓય ગાધાની ખબર પડતી નહીં, દડો સોળવાનું ના હોય, દડેથી રમવાનું હોય. હેડો કાળુબા,
એટલે દડો છોડવાનો હોય છે.
ખબર રમવાનું હોય, લડવા નથી હોય.
એ વાત તો શું કરો લ્યા? આ રમવાનું તૈયાર થો, ફટાફટ ચલાવડો.
હા હા, તર
એ મુખી
ચાલો એ
તર.
એ ભાઈ આપણે આ બાજુ કરો.
તમે દોડવાની તૈયારી કરાવડો. એ તમે દોડવાની તૈયારી કરાવડો.
શું અલ્યા?
દોડે તમારે તારે કરવાની, અમારે નહીં કરવાની.
દોડવાની તૈયારી તમારે કરવાની. હેડો અમે તો દોડાવશું તમને. આ બાજુ આવતા રડો.
અમે તો દોડાવજો. ચાલો એ હાલો.
આ તમાર માણસો ગોઠવી નાખો, ફિલ્ડિંગ વાળો તૈયાર થઈ જાઓ.
ઓય અમે એટલે
એ ચલો હેડો.
એ લે પેલા રમા કોણ જાય?
મુજુ
હવે
ના, પેલા હું છું.
અમે બે જણા જઈએ.
હારું જોજો, જલ્દી જો.
તમે પેલી આપણે આગળ આવતા રહો.
હાલો, હું આગળ જાઉં.
બરાબર
છૂટા ને છૂટા ઉછેડ તમને જોવા મળે.
હા, તમારા ભૂકા કાઢી નાખી જો.
લમણમ લમણમ જોવો.
ફિલ્ડિંગ ભરે ભરે તમને થાકાઈ નાખે. શાંતિ રાખો ને તમે.
તમે જોવા મળે પેલા બોલે વિકેટ તમારી, પેલા બોલે વિકેટ જી.
હા, જોઈએ કોણ થાકાઈ જોઈએ. ના જાય ને, જોઈ લઈએ.
જોવો તાણે
હલો,
ચપ્પલ તમે કાઢી નાખ્યા નહીં દોડતે ફાવતું. ચલો
તમારા બધા ફિલ્ડરો કમ્પ્લીટ?
હવે કમ્પ્લીટ અમારે તૈયાર રેડી.
તો પેલો કાળિયો છે ને તારી તડકે દેખાતો નથી.
આવી જે કાળિયો છે ના દેખાય પણ લુગડો દેખાય ને તમારે.
મુખી ઉભા રહો.
એના એકવાર દો ચમકે બોલો.
એવું અત્યારે
હોય એનો બાય કાળ્યો ને એ કાળિયો
અચ્છા લાગી જોયો ખરી, ડોહાનો કુર્તો પહેરી નાખ્યું.
જોબુડાના કટકા જેવો લાગે
ના હોય.
હે, પણ યાર જોબુડો વાજુ હોય ના ડોમો નતું.
એટલે ગોડો છે શું પથરા છો કરે? લડા ચાલુ કરીએ.
મેં એ
મુખી બેજો, તમે રણ ગણો.
હું ગાનું
ચલો ટ્રાયલ નાખો. ઉભા રહો, પેલા અંચા થઈ ગયા. હું પેલા માપ લઉં.
બત્તી એ બત્તી હોટલ નેમ પર લીલી મારો. હા એમ મારો.
ટ્રાયલ તો નાખો.
જો ટ્રાય, જો ટ્રાયમાં તો તારું હાલ થાય, તમારે શું હાલ થાય?
એ આર્યન પેલો બોલજો દો જિલ્લા લાખ લાખ.
જો ટ્રાયમાં તો મારો ભૂકો જ છે.
એટલે આ તો મારો બેટા બોલી નાખે કેતો ને આવું હોય ને.
આ ટ્રાયલ તો યાર આગેવાન. એ ટ્રાયલમાં જોરથી નહીં મારવાનું પાછું. ગભરાઈ નહીં જવાનું યાર.
એ તો ટ્રાય કહેવાય.
ધીમે ધીમે મારવાનું.
ગભરાઈ જાઓ તમે તો ના ચાલે.
હે આગેવાન, તો ટ્રાયમાં ગભરાઈ ગયા.
તો આગેવાન તો નાખી.
એ આર્યન તૈયાર રેડી.
આગળ શું થાય?
મોબાઈલ ઠો મેલો ઘડી વાર હવે. આઉટ એ હેડ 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 આઉટ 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 એ એ આઉટ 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 ગણા આઉટ ગણા આઉટ ગણા ભાઈ આઉટ ગણા આઉટ ગણાય.
ના ચાલે ભાઈ, આ ના ચાલે યાર. અંચા હે, આ અંચા હે. ના ભાઈ ના. અંચા હે નહીં એ મુકે અંચા હે નહીં.
ના અંચા નહીં, અંચા નહીં, કાયદેસર આઉટ છે.
નથી નથી આવું
આઉટ છે કાયદેસર.
નથી
એ આઉટ
અંચા હે,
નથી આઉટ, નથી
ભાઈ મેચ એટલે મેચ.
અંચા હે ભાઈ, અંચા હે ભાઈ, અંચા
અમ્પાયર બોલાવો, અમ્પાયર બોલાવો, અમ્પાયર બોલાવો,
ભાઈ આપણો મેચ એટલે મેચ હોય.
હે, અંચા ભાઈ, અંચા.
Cancel cancel
umpire બસ કેન્સલ
umpire umpire બોલાવો, અમ્પાયર બોલાવો.
કેન્સલ કેન્સલ.
કેન્સલ.
એ ભાઈ મેચ રમવાની.
અંચા હે.
અરે યાર રાજા
અંચા નહીં કરવાની.
ના, કેન્સલ.
એ એ ના ચાલે, બેટ લાવો.
અમે તો ઘેર જા ભાઈ, નહીં રમવું.
હા તો તમે ઘેર જવી હવે બેટ આલી દો.
માને આપું ના મળે ને બેટા તમારું એન
બેટ અમારું.
એટલે ના ચાલે હો.
અંચા અમે બહાર જ છે. અંચા કાઢો જો અંચા હે બહાર.
મુખી ગમે વગાડ છે અમે. મુખી બી આવડશે, મુખી આવડશે કે નહીં? આજે બોલો, તું બોલો.
અરે હે ને એક નંબરના અંચાળા હે, એટલે તમે બે ટાલ હેડો, આવો હેડો, આવો હેડો,
એવું
આપણે ધવલના બેઠા છે.
હે તો
હાલ હાલ. એ તમારે ફિલ્ડ બેસી જતો નહીં ગણાય.
ઉભા રહો. હું હું કીપરિંગ કરું.
ધવલ
આ કીપરિંગ છો હું બોલો બણું શું કહેવાય યાર
આઉટ થતો નહીં હો.
એમ્પાયર
શું કીધું?
એમ્પાયર.
મારી દો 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 દો.
દડાવ જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી, બે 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 રન. બે બોલમાં બે રન.
બે બોલ, એક બોલ બે રન એમ? બે બોલ થયા, બે બોલ.
બે બોલમાં બે બે થયા.
હા,
પહેલા બોલેમાં આઉટ થયો ને.
દડો આવો. જલ્દી જલ્દી જા, જલ્દી.
જલ્દી, બસ બસ, એક જ એક જ એક જ એક જ.
બસ બસ.
એ એ એ, બસ. હવે હાલો ભાઈ,
એક રન થયો, એક રન, ત્રણ રન થયા.
ત્રણ રન થયા, લાસ્ટ બોલ.
હા, લાસ્ટ બોલ.
આ તો મેચ રમવા તો ઘેર જો ખાવા ભૂખ લાગી.
અરે રેડી,
હા હા, આઉટ.
આવો.
નો બોલ ભાઈ, નો બોલ, નો બોલ, ફાસ્ટ બોલ જાય ના હોય ભાઈ, નો બોલ.
હા, મારું દેશી બોય પાંચસો પાટણ. હા.